નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું ઉર્વી શાવેગડા. સમાચારની શરૂઆત કરીશું. રાજ્યમાં દરિયા કિનારે ચરસ મળવાનો સિલસિલો યથાવત છે. કોડીનારના છારામાં દરિયા કિનારેથી ચરસ મળી આવ્યું. દરિયા કિનારેથી શંકાસ્પદ ચરસના પેકેટ મળી આવ્યા. બિનવારસી 10 જેટલા પેકેટ મળી આવ્યા છે. એસઓજી પોલીસે ચરસના પેકેટ હાલ કબજે કર્યા છે. કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે હાલ 10 જેટલા પેકેટ મળી આવ્યા છે, ત્યારે રાજ્યમાં દરિયા કિનારેથી ચરસ મળવાનો સિલસિલો યથાવત છે. કોડીનારના છારામાંથી દરિયા કિનારેથી ચરસ મળી આવ્યા છે. દરિયા કિનારેથી શંકાસ્પદ ચરસના પેકેટ મળી આવ્યા. બિનવારસી હાલતમાં 10 જેટલા પેકેટ મળ્યા છે. એસઓજી પોલીસે ચરસના પેકેટ કબજે લીધા છે. જોકે એસઓજી પોલીસે ચરસના પેકેટ હાલ કબજે કર્યા છે. ચરસના પેકેટ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં દરિયા કિનારે ચરસ મળવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. બિનવારસી 10 જેટલા પેકેટ મળી આવતા એસઓજી પોલીસે હવે વધુ કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યમાં દરિયા કિનારેથી અવારનવાર ચરસ મળી આવવાના જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે, આ ચરસ મળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. કોડીનારના છારામાં દરિયા કિનારેથી ચરસના પેકેટ મળી આવ્યા છે. દરિયા કિનારેથી શંકાસ્પદ ચરસના પેકેટ મળી આવ્યા છે. બિનવારસી 10 જેટલા પેકેટ મળી આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. એસઓજી પોલીસે ચરસના પેકેટ કબજે કર્યા છે. ચરસના પેકેટ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.